આજે તો ઉત્તરાયણ થઈ જીવન.
હા.
પતંગ ને દોરી હે ને, અમદાવાદ થી લઈ આવ્યો.
હા. અમદાવાદ થી?
તો.
હા, હું તો અઠવાડિયા પહેલો સુરત થી લાવ્યો તો ઉત્તરાયણ હાતર.
તું સુરત ગયેલો?
સુરત જઈલો.
અરે હું તો અમદાવાદ હે ને સ્પેશિયલ ગયો દોરી ને પતંગો માટે.
હા. હા.
એક એક હે ને એવી જોરદાર ફિરકી.
હા. હા.
હા, ને પતંગ ચગાવી ને એક જ પતંગ તડગાવું એમાં તો 25 પતંગ કાપું.
હા. 25 પતંગ?
હા, દોરી જોરદાર લાવ્યો.
તો હું જોરદાર દોરી લાવ્યો છો, ગેંડા દોરી.
ગેંડા?
ગેંડા દોરી.
હું હોકર 8 લાવ્યો હું.
હો કરા.
હા.
પણ મારી ગેંડા ના કપાય તારા જેવી.
આ હોકર 8 સુરતી મોંઝો એટલે જોરદાર.
હા. એવું?
અને ઘસી ઘસીને પઈ.
ઘસી ઘસી.
તા સ્પેશિયલ અમદાવાદ પેલા ઘસતા નહીં.
હા. હોવા.
અરે ઘસી ઘસીને પવડાઈ.
ઘસી ઘસી.
તા.
હું તો પણ મને તો એવું થાય ફિરકી લઈ લેવા દે. પેલા મોર તો તગારામ ગળું મેળવું પડ્યો.
અલ્યા ભાઈ, મેં તો પિલ્લું પેલા લીધું.
હા.
પેલું નહીં આવતું કેટલા વાડ કે 2-4 હજાર વાડનું નહીં આવતું, એવું લીધું.
હોવા.
અને પછી પાછી મેં કે ઘસાવા દેવું, ઘસાઈ દીધું.
હમ.
મેં કે આશે ઉતરાણ એવી કરવાની ને પતંગ આપણી તો કપાવી જ ના જોઈએ.
હા. બરોબર.
તા આપણી પતંગ ના કપાવી જોઈએ.
ના કપાય, આપણી પતંગ ના કપાય.
હા,
આપણે ઉડાડીએ ને બીજા ઉડાડવા આવે ને એમને કાપવાની આપણે.
હા, પતંગ હવે હે ને કન્યા બન્યા બોધીને લાવ્યો હું.
એવું? હું કન્યા બોધીને લાવ્યો ઘેરથી તૈયાર કરીને.
હવે અહીંયા ને આ ચોગાનમાં પતંગ ચગાઈએ અને જો હમણાં કાપું એ.
હા. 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 સાચી વાત, મને મેલવા દે. આ ઉડી ના જાય, દેખારો મૂકજે, નકર છોકરો લઈ જશે પા.
લે લ્યા, ઉત્તરાયણ તો હે ને મને તો પહેલે શોખ, પતંગનો તો બહુ શોખ.
હા. મને તે પતંગનો શોખ એટલે ફૂલ શોખ.
અને આ
હમ.
અમે તો પેલા હે ને 15 દાડા પહેલા પતંગો લાઈ લાઈન ભેગી કરીએ ને એ તારનો સારો શોખ.
હા. હા. હમ.
અત્યારે મને તો બહુ શોખ.
મને તે પતંગો હાતર હું તો લૂંટવાય દોટ મેલું છે વટે અને ખોપો વગાડું પછી શાંતિ બેહું ઉતરવાની. અને આફર તો પતંગો લૂંટવાનું બંધ હોય પણ પતંગ ઉડાડવાનો શોખ થઈ ગયો ફૂલ.
એવું?
તા.
આ ચાલુ કરી દઈએ. આ
હા, જોયું?
જબરી હો મારી બેટી.
જબરી. આ હા હા, મારે તો ઓલી પતંગ છે.
અરે જોના હમણાં આ ચડી જશે એટલે.
હા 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 હા.
લે બાપા, આ તો ઉતરોન અને કાલવાસી ઉતરોન.
હવ. હા, તે
ઉતરોને તો પતંગ ઉડાડવી પડે.
જઈએ તા.
અને આ ઘડો તો હું સુરત થી લાવ્યો, પતંગ હું ખંભાત થી લાવ્યો.
હા હા, તે હેડો આપણે ઉડાડવા જઈએ.
આ તો એવી પતંગ કાપું ને, એક જ ખેંચ માર, એક જ ખેંચ મારું ને 10 પતંગો ગબડી જાય.
હા હા હા, એવું
હવે
પણ અરે મારા તો દોરી નથી એટલે હું તો કાતરિયું કરે હો ને.
સારું, હેડો તા.
હા હા, હવે ચકરો તો ચકાઈ પડશે. પેલા ચકાઈ એમની કાપે, એક જ ખેંચ મારું તો લફ દઈને જતી રે પતંગ.
હા, હેડો જઈએ. પેલા જીવનભાઈ એવા ઉડાડે, અહીંયા જઈએ આપણે.
આ માર પતંગ છે દર્પણ વાળી.
આ ઉડા રહું પવન જોરદાર આવે હે.
આવો આપે આવો.
હા
પેલા ચકાઈ એમની કાપવા છીએ. હેડા હેડા, હા પતંગ ઉડાડવી પડશે.
હા, તો હેડો જઈએ.
ઉડાડું અહીં કાપી નાખું. રસ દે હાથમાં હાથમાં જ ઉઠાયેલો લફ દે.
દોરી આમાં ઢીલી ન.
એવું ઢીલ મેલું લે, ઢીલ મેલ દીધી. અલા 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 અલા, સારું ચા.
અલે જુલિયા, અલે અલે અલે,
માર તો મોનહોળી પતંગ હતા એ કપાતી છે.
ત્યાં કાપી નાખો. હા
અલા જીવનના તારું તો લફ લે લે, સુરત થી તો દોરી લાયો.
હા, એ ગાય ગાય જોઈને જીવન, એક તો કાપી નાખ્યું મેં.
એ જીવન ને ગઈ. જીવન જોયું? આ જીવન તો કાપી નાખો યાર. અલા જીવનિયા જોજે પા. હા, બે જાય નહીં પા. જીવન છે તો પેરું કરી દીધું.
અમુક ખડ આમ પન્નું પન્નું કરી દેતા.
બરાબર ખાઉં બધી ચમલા.
આ જીવણીઓનો વિક્રમ ને બધા પતંગ ઉડાડે. હું આજે એમના ભેગું ઉડાડવા જાઉં. હું ગયો નહીં હમણાંનો, અને કેવી દોરી કેવી પતંગો લા એ મારે જોવું પડશે, તો મને લાવતો ફાવે. આજ મારે એમના ભેગું જ ઉડાડવા જવું પડશે પતંગ. તો મને જોવા લે, હારા પતંગો બહુ ઉડાડે હે ભાઈ, તો 4-5 જણા દેખાય. હા હા, અલે જીવણીઓ, અલ્યા હું આવ્યો પતંગ ઉડાડવા. અલ્યા તમે એને કહેતાય નહીં મને. હા,
કેટલી કાપી પતંગો અમે?
કેટલી કાપી? લે લે, હાલા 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 હાલા, પાય પતંગ કપાય.
આ ચાર પાંચ તો કાપી નાખી.
અને જા જા.
તો કાતરી લેવાની દોરી, હું તો કશું નહીં આપવાનો.
હા હા, તું તાર ઉઠાઈ જજે પણ લે.
હું તો દોઢ મેલવાનો.
હા,
એ ગાય, એ ગાય, ગાય,
એ
એ ગાય,
આ તો તારી હાથમાં નહીં લઉં. જતી રહી મારી.
એ ગઈ, એ ગઈ, જોઈ લાલ લાલ
એ ખેંચીને કાપી નાખી મેં.
અલા લૂંટી લાય, લૂંટી લાય,
ગઈ.
ગાય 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 ગાય.
લૂંટી લાય.
ઓય કપાય.
અલા જીવન લૂંટી લાય.
અલે જીવન, આપા આપા.
હા, મારી પતંગ તો દેખાતી નહીં.
એ પેલો લાઈટની આ લીધી એ ગાય.
મારી તો
હા હા.
ગાય ગાય, લાલ ગાય.
પતંગ લાલ પાછી.
આ પેલી લીલી લીલી દેખાય હે.
આ પતંગ તો લૂંટી લાયો, મારે કાપી પડશે જીવન્યાની.
આ લાઈટ
અલે લે લે.
તો કોકની કપાઈ
લાઈટી તો કાપી નાખી. આ લીલી હમણાં એ તરે ગાલી ખેંચું યા. આ ગાય, હા હા, ગાય ગાય ગાય.
હા હા, એ ગઈ. હા હા. અલે વિક્રમે બહુ કાપા.
અલે દાંત તો કાઢી મેલી, ઘસીને કાપી
એવું.
આ તમે દોરી ચોઈ લાવો આટલી બધી કાપો હતી એવું?
નાખ્યું. અલે હું અમદાવાદ થી લાવ્યો હું. હું આખો રાત દોરી ઘસી ઘસીને પકડાઈ હ. જો ના,
કાલે હું લાવતા, કાલ વાસી ઉતરો ને હું લાવતા.
આ પૈસા વસૂલ.
પૈસા વસૂલ થઈ ગયા.
હા હા.
તા.
મેં તો પાંચ જ કાપી.
અલે વિક્રમે મારી કાપી નાખે.
અલે આ તારું ગહાઈ જશે. દોરી જ મારી એવી હે જોરદાર.
એવું ના, દોરી હારી તાર 10-15 કાપી ને તે.
તા. અલે આ જો તો, આ કેતા તો જો, ભરપૂર દોરીને કેતા થયા હે.
હા હા
અપાય ને.
આ જીવનને બહુ કા, આ વિક્રમને બહુ કાપા, તોડી નાખું ધીમે રે, પાછળ તોડી નાખું બહુ કાપા.
અપાય દે લે. અલે અપાય.
એ લાલ વાળો આયા ફરી.
અલે અપાય લે.
હા
એ આ ગાય
અપાય ને.
હા હા હા.
અપાય લે.
ગાય
જાય જાય,
અપાય અપાય.
ગાય.
હું કાપવા દાદા તું કાપી કાઢો.
અલ્યા
આ સીધો લા. આ બાજુ લા.
આ
ગાય.
હા હા
જીવન
એ ગાય.
અલે જીવન, કેટલી કાપી?
હા. અમે 10-15 કાપી.
અલ્યા ગાય મારી.
હા ગઈ વિક્રમ મેળી જાય. જોયું, કાપી કાઢી વિક્રમ મેનું.
વિક્રમભાઈ ને જાય.
અલે જીવન, એ
હા
આપણે તો બધા કાતરી કરું, ચકાવી તો કાતરી કરું.
આ તો નહીં હજુ કાપી એકેય વાર.
અલ્યા પેલો ધાબા ઉપર ચડાવ મારી આવો.
હા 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 હા.
અલે મારો ચો કાપો લ્યા? અલે તા હમણાં જો ગયા.
અલે જઈ, અલે જઈ જઈ જઈ
એ
એ
ચાલો.
ગાય
અલે
ગઈ.
પતંગ ચાલશે, પતંગ ચાલશે.
જઈ. અરે કંડાલી.
કાપી નાખી, કાપી નાખી જીવાણ. ખેંચીન ખેંચીન કાપ્યું,
ખેંચીને કાપ્યું.
આ બધાનું કાતરી કરું ને તો જ બધું જાય.
ખેંચીન જોના. આ ફરી બીજો આયા.
હા, આ ધાબા વાળો આવી ગયો, ધાબા વાળો.
કાતરી જ કરવાનું. આ વિક્રમિયાનું થોડું કાતરી કરું,
ધાબા વાળા કે તું અમે
અલે જઈ જજો.
જીવનિયાનું થોડું કાતરી કરું.
તારું મેલવાના જ નહીં.
અલે અલે લાય લાય, પાછી આવજો, બીજી આલે. ઓય
વિક્રમે જેટલી કાપી હતી
અલે 15 તો કાપી.
આ મેં હોલ 17 કાપી.
જીવનબા, દોરી મેલો, દોરી દોરી મેલો, મેલો
હા, ના મેલેલી. હા, મારે તો પતંગ જ્યાં નહીં દેખાય,
આ છે
દોરી, દોરી મેલો,
જ્યાં નહીં.
સવારથી તે હોવા જુદી હે ને,
અલે લાય લે
હા,
દોરી મેલો.
પતંગો કાપ કાપ જ કરવાનું.
વિક્રમબા, તમે દોરી મેલો,
લાય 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 લાય, બોજ બોજ બોજ.
એવું આ તો હું આખો દે ઘેર ખાવાના.
અલે દોરી તો ભરપૂર હે મારે.
મેલો મેલો, થોડી
હા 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 હા.
તા.
થોડી તો મેલો.
એ
અલે મેલી હ ભરપૂર દોરી.
અરે જીવન્યા,
એ જુલા, એ જીવો.
એ જાય બીજું ફરી કાપ્યો.
લે ચલ પર લૂંટજે, લૂંટજે.
અલ્યા મારા પતંગ તો જો પેલી કેટલી
અલે લાવો, લે લાવો લાવો લાવો.
આહા, બહુ
ઓલ્યા
અધર્યો.
ઊંચી લ્યા. આ હા હા,
દેખતો તો
એ મેં કાપી પેલા ધાબા
દેખાતી નહીં.
લે જો જો.
વાળાની,
એવું.
હા હા, મેરી જો.
ધાબા ઉપર ચડાવતો ને
હા, જાય જાય
આ
હા,
જાય, લાય લે.
કાપી નાખી.
તો તમે દોરી
અલે લાય લે હટન.
અલ્યા
કેલા જોરદાર
અલ્યા દોરી મારે હે ને એક નંબર નીકળી હો.
એવું.
અલ્યા, ઉતરાયણની મજા આવી ગઈ હો.
હા,
અલે મારે કોઈનું
મારી તો
આ તો
નાખ્યું.
તાકાત નહીં.
અમદાવાદી દોરી કહેવાય ભાઈ.
અલે લાય લાય લાય.
હા,
આ અમદાવાદી દોરી હે કે જે તે નહીં.
લે ચમનો ઉભો વાળો શેડો.
લે પત્યા લૂંટી લૂંટી મણાલ ને.
અલ્યા કન્યા, ઉડાડ ઉડાડ.
અલે ઉડાવ લે લે બોટ લે.
લા લા લા.
બોટ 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 બોટ.
આ હું લસ્સી વાળ લઉં.
હા.
આ લસ્સી વાળ લઉં.
લસ્સી ફરી વાર કે એકવાર પાપી હેડ.
અરે આપણી પતંગો હેડો.
હા.
હા.
અલ્યા જા હાલ પ્લેન.
આ જાય ને
હા.
હા.
બીજી તૈયારી બોધી જ દેવાની.
યાર હા.
પણ નીચે પડવા જ નહીં દેવાની.
સારું. પેલા ધાબા વાળાનું તો ત્રણ ચાર કાપી નાખે આપણે.
જ્યોતિ કાપો એ.
અપાય અપાય અપાય.
અને હે ને આ તો ઊંધું ને ઊંધું લાવે પણ ખાવાય જવું નહીં બપોરે.
અલ્યા અપાય.
અલ્યા અમે હે ને તાલની ચીકી ને બીકી બધા હ.
હા. એવું.
અમે ક્યાં હે ને સુધી ઉડાડીએ ને તાલની ચીકી ખાય.
હા. બરોબર.
ચીકી તો ખાઈ જ પડે.
કેમ બા કેટલી કાપી?
સાચી વાત. આ 17 થઈ ગઈ, 17 માં.
20 20 પતંગો કાપ.
એવું તે
20
17 17.
એટલી બધી એવું.
રેકોર્ડ હ. આ રેકોર્ડ.
તમે મારા કરતા વધારે કાપી.
કાલા કાલા તું કાપડા.
અલ્યા અલ્યા મારે દોરી બાકલ ને
એવું
એવું.
હોવા ઢોલ કોળી ગયું.
ચોય લાલા.
અલ્યા ભાવનગરી. હા ભાવનગરી.
ભાવનગરી, આહા.
અલ્યા ભાવનગરી જેવી દોરી આવી લવાય?
હા.
લવાય.
અરે પણ હું ભાવનગરી લાવ્યો.
આ તો સ્પેશિયલ દોરી.
હા. હા.
લ્યો વળી.
અલે આયો લીલ્યો, અલે લીલ્યો આયા.
ગઈ ગઈ. મારી પાસે લઈ જાય.
આઈ જા લીલ્યા વાળા મારું કપાય.
કિરાય.
બરોબર.
જીવન એમને ખબર હ કા દોરી કેટલા વારી
હા. સાચી વાત.
અલ્યા લે લે અપાય.
લાયા આવા?
સાચી વાત.
ઓય ભીખાબા, કેટલા દોરી લાવો?
હા. અલ્યા 2275 પૈસાની દોરી લાયો હું.
હા હા.
કાપડ
તા.
હું 1700 રૂપિયા વાળી લાવ્યો હતો પણ કેટલી કાપી?
ઓ કરુભાઈ, ઓ કાપડ આપણે હે ને એમની દોરી તોડી મેલ એટલે જતી રહ્યા.
20 22.
હા.
એટલે મારે
આ તને અપાવા નહીં લાય. આ તને લાયો છું લેવા.
બીજી ઉડાડી લે.
આ અમને તો ચગાવતા નહીં હાચી.
લે આ પેલી ધોઈતી આઈ આઈ ખજે.
અલા જીવન ખેત, અલા જીવન ખેત.
એ ગઈ.
આ પાવયા આ પેલો કાયટી પતંગ લઈને આયા, મારું કપાય આ જીવન.
આ આ કાપ કાપ. આ કાપ કાપ.
કઈ જે હો હું યા.
હા.
એ લીધી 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 ગાય ગાય.
આ આ ગઈ. હા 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 હા.
શું વાત છે બાકી આ ખંભાથી પતંગ મારી જો તો એક જ ગોસ મારે ને
હા. આ જોરદાર બાર પતંગ હો. હા.
અને અડવા રહેતું નહીં
ઓહો.
યાર
પેલાનું.
એવું.
દેખાતો યાર.
પણ મારે
હા જો.
ખેંચે
તે
અલ્યા જોલે.
જીવન જીવન ખેંચે.
ધાબા વાળાની તો મેળવી જ નહીં.
એ ગાય
અલા જીવન મારું મારું, અલા જીવન મારું
એ ગયું લ્યા.
હા.
જતું રે, પેલી કાપી નાખ્યું.
અલ્યા જીવણ્યા.
એ બાર દોરી મેં
કાપી નાખો, કાપી નાખો.
હવે
આ બાર દોરી મેલી છે જોવાણિયા.
અલ્યા દોરી તો મેલતો નહીં ને.
અલ્યા
પણ એમને ખબર છે કે આ તો
હા.
હા.
વિક્રમભા પતંગ ઉડારે હ.
એવું
તા
અલ્યા અલ્યા લે લે.
કાપી નાખો, કાપી નાખો,
કોઈનું ના મેલું
કાપી નાખ, કાપી નાખ, તું
ખેંચો
હમણાં જોવાને
નાખ, હું મેલે.
ખેંચો ખેંચો.
ખેંચી ખેંચી
અલ્યા અપાય લ્યા.
લાવો.
ખેંચીને એ આ લીધી આ
જા.
કાપ કાપ.
જાય આ ગઈ ગઈ.
હા હા, પડી ના જાવ જોજે. હવા.
એ ગઈ આ જો
હા, આવા લે લે.
લે આ યા, આ પેલો ગોમટીયો ગોમટો તો દયા યા.
હા.
કાપ કાપ.
અલે આ જોયા આવો યા.
આય.
હા
એ જય.
એ.
હા, સાચી વાત.
અરે એક જ વખત આપણા માડી ગયું ને એટલે ખાસ દઈને
હા,
અલે થાય છે ગયે આયો.
જતો રે.
મેં આવડે પેલી ફૂમતારે
એ હા.
અલે કડવા પતંગ આઈ, પતંગ આઈ.
ફૂમતારી કસકડા બે કાપે.
અલે ઢાલ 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 ઢાલ.
પકડ પકડ.
એ.
એ જોયા, આ
હા,
કડવા ચકો, કડવા ચકો.
કકડા દોરમાં મંડી પડે આવા યા.
હા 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 હા.
સાચી વાત. એ કકડા દોરમાં પડે
અલે જીવણિયા,
એકતા કરવા હોય તો દોર
નહીં ને આપણી પતંગ એ છે.
અલે જીવણિયા દોર મેલ.
મેલને ભાઈ, આટલી કકડી દોરી.
અલે જીવણિયા, અલે હારા દેખતો નહીં, માર ઉપર પડો.
અલ્યા, પણ પેલા કાપી ના નાખી મેં, પણ પેલા
હા, માર ઉપર પડો હારા તું દોડા જેવો.
અલા જીવન જગન્યા.
પતંગ વળગાડી તું એટલે ખેંચ મારે એમ પડી ગયું હું.
હા, જો આ મારે પતંગ ને બતંગ ને ગુણ પાયા છે.
હા હા
આ જોવા જોયા, જો ખરા, આ વાયરો જ
હા, અલે જીવણિયા.
હા,
પાહો હવે તો પાહો ધીમો પડ્યો હે.
લે આ વાયરો ધીમો પડ્યો.
વાયરો ધીમો પડી ગયો જો ને.
હા, અલે બેહો જીવણિયા ના હોય તો.
અલે આ તમે જોવા ખરા, ગેસના ફૂલકાન પેલી બતક જેવી પતંગો યા.
અલે આ ફૂલ જાય લે.
લે આ જો ના,
અલે એ તો
સાચી વાત.
લ્યો ને,
હા હા,
કકડી ઉડે હે.
હું દોરી મેલીને કાપું તો ખરો જ.
આ મેલ ને ફૂલ મેલ.
ફૂલ મેલ જવા જ દઉં દોરી.
પવન
સાચી વાત.
લો તા.
હવે રાત કાકા લડો.
લે ચલો, ચગાવ ચગાવ ચગાવ.
જો ચોક્કસ જેવું પતંગ ઉતરી ગઈ.
આ જીવન વાયરો પડી ગયો
હા,
હા
અને આપણે થોડોક શાક બાક ખાઈને ઉડાડીએ.
હા.
સાચી વાત. હું થાકી ગયો,
અલે મજા ના આવી. હા,
મજા તો અમાર તો જબ્બર આવી.
માર તો મજા આવી.
પણ અમાર મારા મજા ના દોયરું હોવાનું ના બરોબર નહીં ને.
20
એવું
માં હા,
પતંગ મેં કાપી,
પણ કાલે હારા મની દોરી લાવો
તે બી કાપી,
20.
મેં તો પોત જ કાપી,
કહું.
અમે બાવી કાપી નાખી તારા કરતા બે વખત.
મેં તો પોત જ કાપી,
કાલ તો હું હારા મની દોરી લાવવાનો, હારા મની દોરી કહું.
હા, અને માર તો ઉડારી હવાની એને હજુ હાથમાં.
હા હા,
હ હા હા
મેં તો ચોથી બદલી, એક કાપુર એક જાય.
કાલ તો હું દોરી ફર્સ્ટ ક્લાસ લાવે કહું.
હા હા,
કાલથી સવારથી આવી જાય તમારે.
અને આ
સારું.
હા
ધાબા ઉપર કોઈ ચડતા નહીં,
હા
હા
અને ચડવાના તો જોઈ જાળવીને ઉડાડજો, નતર ધાબા ઉપર પડી જવાય.
હા,
હા.
આજે પાછું ખેંચ માર, આમ ખેંચ મારતો મારતો.
બરોબર? તો ઉત્તરાયણ ઉપર
હા,
હા હા,
જીવન ને તું નતો પડતો.
તમને હે ને
હું પડતો તો છે દમ ખેંચ મારતો માં.
ઉલમાં ચૂલમાં પડવાનું થાય,
સાચી વાત,
એટલે કોઈએ ધાબા પર પતંગ ના ઉડાડવાની.
એટલે ધાબા ઉપર પતંગ ઉડાડજો પણ સાવધાની ઉડાડજો,
બરોબર.
હા
બરોબર? અને આ પેલી ચાઇના દોરી તો લાવતા જ નહીં,
સાચી વાત.
હા
ચમ પશુ પક્ષીઓના હે ને નુકસાન કરે હે,
ના ના લવાય. હા, નુકસાન કર. બરોબર.
હા હા.
બરોબર?
તાર કેવી સાચી વાત.
ચલો બેઠા જશે દારૂ.
હા,
કેટલોય જાનવર હે ને આ પક્ષીઓ બધા બચારો દોરી થી કપાઈ કપાઈ તો કોઈના
હા
કપાઈ કપાઈ પડે.
પગ કપાઈ જાય, પોખો કપાય, એટલે ચાઇના દોરીનો યુઝ કરતા નહીં.
હા,
અને
સાચી વાત,
આપણે દેશી
આપણી આ ઇન્ડિયામાં જે બનાવે ને દોરી એ જ
દેશી
સાદી.
સાચી વાત.
વાપરજો, દેશી દોરી સાદી.
દેશી દોરી વાપરવાની, દેશી.
સાદી
હા
હા
નુકસાન એ ના કરે ને કશું નહીં.
હા, કારણ કે ચાઇના દોરીનો આપણે ઉપયોગ થાય જ નહીં,
કશું નહીં.
ના થાય.
ચાઇના દોરી બહુ નુકસાન કરે.
સાચી વાત, નુકસાન કરે.
આ દોરી જે ક્ષેત્રમાં પડી રહે ને એ આપણે ભેંસો ઢોરો ચરણ ખાધામાં આવે ને
હા હા,
તોય નુકસાન કરે.
તોય નુકસાન થાય.
તોય નુકસાન કરે.
એ હાચી.
કને વાત સાચી તારી.
એટલે આ હા, આ જ્યાં ભેંસો નહીં ચરતી
હો હો, હા
હવે
એમાં ખાધામાં આવે ને કકડા,
હા,
હા
એ બચારા નુકસાન કરે ઢોરોને.
નુકસાન કરે. હો,
હા.
હા,
ફોર માર પગે ભરે કાપી કાઢ.
તારા ગઈ સાલ પેલા પાડી ગયું.
હા,
એવું
મરી ગયું.
હા.
સાચી વાત.
આટલો જ કપ.
હારું, હું શું કહું,
જોજા.
હા.
હા.
હવે આ અમારા જે વિડીયો જોતા એમને એક સૂચના આપી દઉં,
હા.
આપી દે.
બરોબર?
હા.
ઉત્તરાયણ તમે પતંગ ઉડાડજો ઉત્તરાયણ ઉપર, પણ ધાબા ઉપર ચડો તો સારું ઉડાડજો અને ચાઇના દોરી યુઝ કરશો નહીં. અને આ વિડીયો મારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર જરૂર કરજો.
હા.
હા.